તુજકો અર્પણ મહુવા પોલીસની ઇમાનદારીનો ઝગમગતો દાખલો રિક્ષામાં ભુલાયેલ સોનાના દાગીના અને રોકડ મળી કુલ રૂપિયા દસ લાખનો મુદ્દામાલ શોધી પરત આપ્યો મહુવા ટાઉન પોલીસ દ્વારા ઈમાનદારી અને ફરજ પ્રતિનું પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે ભાવનગર રેન્જના આઈજીપી ગૌતમ પરમાર જિલ્લા પોલીસ અધિક્ષક નિતેશ પાંડે તેમજ મહુવા ડિવિઝનના ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક રીમા ઝાલાના માર્ગદર્શન હેઠળ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનની ટીમે એવી કામગીરી કરી કે જેને જોઈ તેરા તુચકો અર્પણ સૂત્ર જીવંત બની ગયો દસ અગિયાર બે હજાર પચીસના રોજ રાજુલાના રહેવાસી હસમુખભાઈ દેવજીભાઈ વાજા સોનાના જૂના દાગીના હાર બે મગમાળા એક બુટ્ટી જોડ એક બટન ત્રણ અને રોકડ રૂપિયા છવ્વીસ હજાર પાંચસો મળી કુલ આશરે રૂપિયા દસ લાખનો મુદ્દામાલ લઈને મહુ આવ્યા હતા પરંતુ સોની બજાર પહોંચ્યા બાદ ખબર પડી કે તેમણે પોતાનો થેલો રિક્ષામાં ભૂલી ગયો છે

એ ભાઈનો થેલો રિક્ષામાં ભૂલાઈ ગયો હતો મને કાંઈ ખબર નહીં મહુવા પોલીસ સ્ટેશનનો ફોન આવ્યો તો પછી રિક્ષામાંથી થેલો એ ભાઈને આપી ને મહુવા પોલીસ સ્ટેશનમાં આવ્યો હું ગીર સોમનાથ જિલ્લાનો રહેવાસી મારું નામ હર્ષદભાઈ ડી વાજા અમારો ભાઈ છે સાથે હસમુખભાઈ અમે રાજુલા હું રાજુલા રહું છું અને અમે ત્યારથી બંને ભાઈઓ સાથે મળી અમારા પરિવારના જે થોડા દાગીના હતા એ ફેમિલી સાથે અમે મહુઆ દાગીના નવા કરાવવા માટે આવ્યા અને એ જે દાગીના હતા એ ભરેલો બેગ અમે એક રિક્ષા લઈને અમે બસ સ્ટેન્ડથી જે સોની બજારમાં ગયા એ રિક્ષામાં અમારે ભૂલથી થેલો રહી ગયેલો અને એ રિક્ષાવાળા ભાઈ અને આપણે મહુવા પોલીસના સહયોગથી અમને એ પરત મળેલ છે એટલે અમે મહુવા પોલીસે જે કામગીરી કરી એ બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ

આ સમગ્ર મુદ્દા માલની કિંમત દસ લાખ રૂપિયા છે જેમાં દસ લાખમાં દાગીના તેમજ રોકડ રકમ બંને મળી અને ટોટલ મુદ્દા માલ તેમ મિનિટ અરજદાર ના ના રિક્ષા ચાલકનો આમાં કોઈ એવો હેતુ નતો એમને પણ ધ્યાનમાં નહોતું કે આ બેગ એના ત્યાં રહી ગયેલ છે અને આ જે મુદ્દા માલ છે એ તેરા તુચકો અર્પણ અંતર્ગત અરજદાર ને પરત આપવામાં આવેલ છે સમાચાર ની અવનવી અપડેટ જોતા રહો નિખરતા ગુજરાત ન્યૂઝ સાથે નીખરતા ગુજરાત ન્યૂઝ ને લાઇક શેર સબસ્ક્રાઇબ કરો અને બે આઇકન દબાવી ની સમાચાર ની ઝડપી માહિતી મેળવો